જય લિબરેલ. નમસ્કાર દોસ્તો, Ppsk Laxminagar Morbi વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. આજે દીપકભાઈ અને તેમનું મિત્ર સર્કલ સૌ પહેલીવાર સંસ્થા પરિષદમાં પધાર્યા છે, ત્યારે સંસ્થામાં રહેતા અંધભાઈ બહેનો તરફથી એમનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, દીપકભાઈના વાઈફ નિર્મળાબેનનું એક મહિના પહેલાં દુઃખદ નિધન થયું હતું. એ નિમિત્તે સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને તેમના તરફથી ભોજન કરાવવામાં આવી રહ્યું છે. ત્યારે આપણે સૌ પરમ કૃપાળુ પરમાત્માના શ્રી ચરણોમાં પ્રાર્થના કરીએ કે નિર્મળાબેનની આત્મા જ્યાં હોય ત્યાં તેમને શાંતિ આપે, પોતાના શ્રી ચરણોમાં વાસ આપે અને આ પરિવાર ઉપર જે દુઃખ આવ્યું છે એ દુઃખને સહન કરવાની શક્તિ આપે, એવી જ પરમ કૃપાળુ પરમાત્માના શ્રી ચરણોમાં પ્રાર્થના સાથે આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે અંધજનોના પુનર્વસન અર્થે કાર્યરત છે. ત્યારે હાલ સંસ્થા એક નવો કદમ ભરવા જઈ રહી છે. અંધજનોનો આશરો બાંધવા નવા 100 ઘરનો પ્રોજેક્ટ કરી રહી છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી અમે આપ સર્વેને સંસ્થાની વિઝિટ કરવાનું આમંત્રણ આપીએ છીએ. તો આપ સર્વેને મારી વિનંતી કે એક વખત સંસ્થાની વિઝિટ કરો. સંસ્થા અંધજનો માટે શું એક્ટિવિટી કરે છે તેનાથી આપ સૌ માહિતગાર થાવ. તો અમારી સંસ્થા મોરબી માળિયા હાઈવે લક્ષ્મીનગર ગામની અંદર આવેલી છે. તો ફરી આપ સર્વેને વિનંતી કે સંસ્થા પર પધારો અને એક વખત સંસ્થાની મુલાકાત લ્યો. તો આપ જો અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને આ માહિતી અન્ય લોકો સુધી શેર કરો. તો ફરી મળશું. મેનુ: બટેકાનું શાક, પૂરી, પુલાવ, ફ્રાઈસ અને છાશ. તો ફરી મળશું નવી અપડેટ, નવા બ્લોગ સાથે. ત્યાં સુધી રજા આપો. આભાર, ધન્યવાદ.